વીએમસી દ્વારા 552 પૈકી 525 જુનિયર ક્લાર્કને મુખ્યમંત્રીના હસ્તે નિમણૂક પત્ર લેવા હાજર રહેવાનો પત્ર મળતા 27 નોકરી વાંછુઓને પત્ર ન મળતા વિરોધ નોંધાવ્યો હતો. વડોદરા કોર્પોરેશન જુનિયર ક્લાર્ક ભરતીનો મામલો. જુનિયર ક્લાર્કની લેવાઈ હતી ગૌણ સેવા પસંદગી મંડળ દ્વારા પરીક્ષા. 552 પૈકી 525 જુનિયર ક્લાર્કને હાજર રહેવાનો લેટર મળ્યો. 27 નોકરી વાંછુઓને લેટર નહીં મળતા વડોદરા કોર્પોરેશન દોડી આવ્યા. સામાન્ય વહીવટી વિભાગના અધિકારી તરુણ શાહ સાથે બેઠક કરવામાં આવી. દૂર દૂરથી આવેલા નોકરી વાંછુકો ઉમેદવારોને અધિકારીઓએ યોગ્ય ઉત્તર નહીં આપ્યાના આક્ષેપો કરવામાં આવ્યા હતા. અધિકારીએ કોર્ટ પિટિશન થઈ હોવાનું રજૂઆતકર્તાઓને જણાવ્યું. પરીક્ષાર્થી ઉમેદવારોએ કોર્ટમાં જવાની ચીમકી આપી હતી.
હું બોટાદથી આવું છું અને અમને અત્યારે જુનિયર ક્લાર્ક માટેની વીએમસીની અંદર અમારે વેકન્સી આવી હતી 552 જણાની અને 552 જણામાંથી અત્યારે 525 જણાને એ લોકોએ બોલાવ્યા છે કાલના કાર્યક્રમ માટે. બીજી તારીખે જે કાર્યક્રમ રાખેલો છે, હકીકતમાં અમારે 22 તારીખે ઓલરેડી કાર્યક્રમ રાખેલો હતો અને એ 22 તારીખના કાર્યક્રમ માટે જે એડમિટ કાર્ડ કાઢેલા કે કાર્યક્રમમાં આવવા માટેના, એ અમારા બધાની પાસે અવેલેબલ છે. પણ અત્યારે છે ને 552માંથી માત્ર 525 જણાને બોલાયા એ લોકોએ. એ લોકોના જે એડમિટ કાર્ડ નીકળ્યા છે અને અમારા એડમિટ કાર્ડ અત્યારે નથી નીકળ્યા. તો એ કારણે અમે અત્યારે વાત કરવા માટે આવ્યા હતા, તો એમણે કહે છે કે એક કોર્ટની પિટિશન થયેલી, તો એના કારણે અમારા લોકોનું 27 જણાનું પેન્ડિંગ રાખ્યું છે. હવે એ આ બાબતે કોઈ ઇન્ફોર્મેશન એ લોકોએ સાઇટ ઉપર નથી નાખેલી કે કેટલા જણાનું એ લોકોએ 525 જણા જેને પણ બોલાવ્યા છે, તો એ 525 જણા કોણ છે, એનું લિસ્ટ છે, એ કાંઈ એમણે નથી આપ્યું. અને પર્સનલી તે અમે જ્યારે મળવા ગયા ને ત્યારે તેમણે લિસ્ટ અત્યારે નથી આપતા. એટલીસ્ટ એમણે નોટિફિકેશનથી અમને બધું સાઇટ ઉપર આ બધી જાણ કરવાની જરૂર પડે કે આટલા જણાને એમણે છે ને 27 જણાને જે પેન્ડિંગ રાખ્યા છે, તો એમણે કયા કારણોસર કેવી રીતના રાખ્યા છે, એના બાબતે ઇન્ફોર્મેશન હોય તો અમે આટલા કન્ફ્યુઝનમાં ના રહે.